તો હેલો ગાઈસ, જય માતાજી. આજે આવી ગયા છે આપણે નદીમાં, કારણ કે આવતી તો નહીં, 602 ફૂટ જેવું પાણી તો ભરાઈ ગયું છે અને હવે વરસાદ પડે તો કદાચ આવે એવી પ્રાર્થના છે. બાકી એમને એમ તો ઉપર કોઈ 10 ફૂટ જેવું છોડી એમ નહીં. અને અહીંયા જુઓ આપણે નદી, બાકી બંકાઓ મોજ કરી રહ્યા છે અહીંયા કૂતરાને એવું બધું. નદીમાં જે બી શિકાર મળે તે કરી નાખવાનો અને બાકી પાણી બોણી તો અંદર ભરેલું પડી જ છે. અને આ છે અમાર જીગુભા, ઘરે પોણી બોણી કોઈ આલે નહીં એટલે નાવાયા આ બધું પડીને એમાં આવી જાય છે, બરોબર.
મજા આવે નાવાની યાર, બહુ મજા આવે.
નાવાનું દરરોજ હાર્યા હોય નહીં નહીં તો હવે હને થઈ ગયા હોય, પેહો તો પેહો હોય નહીં નાતી એમ હાર્યા હોય નાતા હોય છે આલોટી આલોટી. કૂતરાના બધા અહીંયાના ત્રણ દોસ્તારો છે, એક બીજો જગ્યો એ ઘરે જોગો ને એક બેન ત્રણ ને એક આ ચોથો અહીંયાનો મેન લીડર, કારણ કે એ કંઈ એમ જ હાર્યા હોયથી ચાલતા નહીં. અને અહીંયા ખાસ તો નાવાનું હોય છે હોયનું, બરોબર. અને બાકી કોરી રેતી ભરી ભરીને તો ખાડે ખાડા કન્યા છે. હવે એક બરોબર નહીં આવ્યું હોત તો બધા ખાડા રહ્યા ને રેતી અંદર આવો એટલે પેક થઈ જોત. આગળ બી બતાવું, પેલી બાજુ માસા જવું પડશે. આઈસ અત્યારે નવો મુકાનો ટ્રેન હેડે. આ અમાર જીગો સેન શેક નહીં, મારા કાકાનો છોકરો કે સેન શેક નહીં, આ રહ્યો જો શેક નહીં સેન મૂકો નહીં, જીગો બોલે મેરી જાન.
શેકની હા, મુકો બોલે મારી જાન. ના, મુકો બોલે, મુકે ટેન્ટ લાવી યાર.
આ મુકે ટ્રેન લાવી પણ અત્યારે તો તું છે ને જીગો.
હા, અત્યારે તો જીગો બોલે મારી જાન.
હા, અને આ બનાસ નદી સેન શેક નહીં, તાણ આ છે બનાસ નદી.
શેકની
અને હવે પોણી આવે તાણ બ્લોગ બનાવશે કે પોણી આવ્યું છે ને.
શેકની
હા, પોણી અંદર આમ તો પડી જ છે એટલે ભેળા ભેળું થોડું થોડું મિક્સ થઈ જાય, પણ આવ્યું હોત તો સારું, તો આ ખાડા પેક થઈ જત ના આવે એવા વીઆઈપી. અને અંદર તો આ જો ગાયન બાય બાકી મોજ કરી છે ચરવામાં તો.
મજા આવે યાર.
અને ગાઈસ એક વાત બીજી કહી દઉં કે પહેલાં હોમે જે ચેક ડેમ દેખાય એ રહ્યો નતો, પણ એ ચેક ડેમ હતો શેક આ જે તરો તરો નીચે જે માટી દેખાય ને એટલા સુધી એટલો હતું ને. પહેલાં શેક જ્યારે નદી 2017માં આવી ને તાણે જે હોમે ચેક ડેમ પછી બનાવ્યો, પણ પહેલાં શેક આટલે હતો ખડો, આ જે હોમે ખડો દેખાય ને શેક આ દેખાય ને આ તરો તરો એટલા સુધી જ હતી, એનાથી લગભગ આ બાજુ ને એક આગળ શેક મંદિર છે એ લગભગ આટલે હતું. શેક દર્શન કરવા અમે આટલે આવતા. અને આ જે હોમે આ બીજી ખડો દેખાય ને એની જગ્યા શેક આટલે હતી ને એટલે બધા ઉપર ખેતર હતો, પણ બધી શેક આટલે પડી ગયું ને એટલે જાતા જાતા એટલા સુધી પહોંચી ગયું. એટલે હજી કદાચ 2017 જેવી નદી દાબીને આવી જાય ને તો કમસે કમ ઓનાથી ડબલ આગળ.